પાસે શ્રમજીવીને પથ્થર મારી હત્યા કરનાર હત્યારાને પાંડેસરા પોલીસે ઝડપી પાડ્યો છે સુરતના પાંડેસરા બાટલી બોય સર્કલ પાસે ચા ની લારી પર કારીગરની ની બબાલ થઈ હતી જેમાં નજીક ના સગા તેને માથામાં પથ્થર મારી મોત ઘાટ ઉતારી દીધો હતો જેમાં પાંડેસરા પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાને ને દબોજી લીધો છે વધુમાં મરણ જનારનું નામ દિનેશ હરિપ્રસાદ નિષાદ છે અને સિલ્ક સિટી પાર્કમાં ટીએફઓ ખાતામાં નોકરી કરતો હતો તેની હત્યા બ્રિજેશ ધનરેશ નિષાદે કરી હતી હાલ તો પાણેસરા પોલીસે હત્યારાને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પાણેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શનિદેવ મંદિરની પાછળ ઉડાવાસ ખાતે એક ઇસમ લોહીનો હાલતમાં પડ્યો જેનો પોલીસને કંટ્રોલમાં કોલ મળતો પોલીસ સ્થળ પર પહોંચે અને એક શોટ બોલાવતા અને મૃત જાહેર કરી તેથી તેને સુરમાં ખસેડ્યો તેના બહેન રાની ગઈ ના હોય તેને સારવાર આપી ખસેડતા ત્યાં ડૉક્ટરે મૃત જાહેર કરતા પોલીસ પહોંચતા તેની મર્ડર થયેલાનું જણાયું તેથી તેની ફરિયાદ લઈ પાટેસરા પોલીસ સ્ટેશને કાયદેસર વિગત ગુનો દાખલ કરી તપાસ ચાલુ કરી છે તપાસની વિગતમાં ધ્યાને આવેલ છે કે આ મરણ જનાર નિષાદનો ભત્રીજો બ્રિજેશ નિષાદ નાઓ છે તેની હત્યા કરી હતી અને હત્યા કરવા માટે તેણે કોઈ બીજા શસ્ત્રો નહીં વાપરતા બાજુની સાઈડ પર પડેલી ઈંટનો ઉપયોગ કર્યો જેને મારતા આ દિનેશનું મરણ થયું અને બ્રિજેશને પૂછપરછ કરતા પોતે નાની નાની બાબતોમાં બે ત્રણ વખત ઝઘડો થયેલો હતો પરંતુ તે દિવસે આયુષમાં આવી અને તેની ઈંટનો પથ્થર મારેલ જેથી આ મરણ જેના દિનેશનું હત્યા થઈ અને બ્રિજેશને ગઈકાલે પાંડેસરા પોલીસે અટક કરી